ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 22. ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને કોણ કોણ છક થઈ ગયા છે, કોણ કોણ આશ્ચર્યચકિત છે, કોણ કોણ ભયભીત છે, એનું વર્ણન આપણે આજના શ્લોકમાં જોઈએ. અર્જુન ઉવાચ રુદ્રાદિત્યા વસવો યે ચ સાધ્યા વિશ્વેશ્વિનૌ મરુતશ્ચોષ્મપાશ્ચ ગંધર્વયક્ષા સુરસિદ્ધસંઘા વીક્ષન્તે ત્વામ વિસ્મિતાશ્ચૈવ સર્વે. આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દ આવે છે તેનો આપણે ગુજરાતીમાં અર્થ સમજીએ. યે એટલે જે, રુદ્રાદિત્યાહા એટલે 11 રુદ્રો અને 12 આદિત્યો, વસવઃ એટલે 8 વસુઓ, સાધ્યાહ એટલે 12 સાધ્યો, વિશ્વે એટલે 10 વિશ્વદેવો, ચ એટલે અને, અશ્વિનો એટલે 2 અશ્વિની કુમારો જે દેવતાઓના વૈદ્યો છે, મરુતઃ એટલે 49 મરુદગણ, ચ એટલે અને, ઉષ્મપાહા એટલે ગરમ ગરમ ભોજન કરનારા 7 પિતૃઓ, ગંધર્વ યક્ષાસુર સિદ્ધસંગાહા ગંધર્વ યક્ષ અસુર અને સિદ્ધોના સમુદાયો, સર્વે એવ એટલે બધાય, વિસ્મિતાહા એટલે ચકિત થઈને, ત્વામ એટલે આપને, વીક્ષંતે એટલે જોઈ રહ્યા છે. હવે આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ ગુજરાતીમાં. અર્જુન ભગવાનને કહે છે જે 11 રુદ્રો છે. આગળના શ્લોકમાં આપણે જોયું કે 11 રુદ્રો કોણ, તો કહે છે હર, બહુરૂપ, ત્ર્યંબક, અપરાજિત, વૃષાકપી, શંભુ, કર્પદી, રૈવત, મુગ, વ્યાધ, સર્વ અને કપાલી, આ 11 રુદ્રો છે. અને 12 આદિત્યો. તો આદિત્યોમાં કોણ કોણ છે? અદિતિના પુત્રો ધાતા, મિત્ર, અર્યમા, શક્ર, વરુણ, અંશ, ભગ, વિવસ્વાન, પૂષા, સવિતા, ત્વષ્ટા અને વિષ્ણુ, આ 12 આદિત્યો છે. હવે આગળ અર્જુન કહે છે કે 8 વસુઓ, 8 વસુઓ પણ આપણે આગળ જોઈ ગયા, પણ આજે ફરી પાછા આપણે યાદ કરી લઈએ કોણ કોણ આ 8 વસુઓમાં આવે. ધર, ધ્રુવ, સોમ, અહ, અનિલ, અનલ, પ્રત્યુષ અને પ્રભાસ, આ 8 વસુઓ છે.
પછી આગળ અર્જુન કહે છે કે 12 સાધ્યો. વાયુ પુરાણ અનુસાર મન, અનુમંતા, પ્રાણ, નર, યાન, ચિત્તી, હય, નય, હંસ, નારાયણ, પ્રભવ અને વિભુ, આ 12 સાધ્યો છે. અર્જુન કહે છે કે 10 વિશ્વદેવો. તો 10 વિશ્વદેવોમાં કોણ કોણ આવે છે? વાયુ પુરાણ અનુસાર આપણે જોઈએ તો એમાં કતુ, દક્ષ, શ્રવ, સત્ય, કાલ, કામ, ધુની, કુરુવાન, પ્રભવાન અને રોચમાન, આ 10 વિશ્વદેવો છે. 2 અશ્વિની કુમારો, જે દેવતાઓના વૈદ્યો છે. 49 મરુદગણ છે. એમાં સત્વજ્યોતિ, આદિત્ય, સત્યજ્યોતિ, તિર્યકજ્યોતિ, સજ્યોતિ, જ્યોતિષ્માન, હરિત, ઋતજીત, સત્યજીત, સુષેણ, સેનજીત, સત્યમિત્ર, અભિમિત્ર, હરિમિત્ર, કૃત, સત્ય, ધ્રુવ, ધર્તા, વિધર્તા, વિધારય, ધ્વાંત, ધુની, ઉગ્ર, ભીમ, અભિયુ, સાક્ષિપ, ઈદૃક, અન્યાદૃક, યાદૃક, પ્રતિકૃત, ઋક, સમિતિ, સંરંભ, ઈદૃક્ષ, પુરુષ, અન્યાદ્રક્ષ, ચેતસ, સમિતા, સમિદ્રક્ષ, પ્રતિદક્ષ, મરુતિ, શરત, દેવ, દિશ, યજુઃ, અનુદૃક, સામ, માનુષ અને વિષ, આ 49 મરુતો વાયુ પુરાણ અનુસાર તમને કહ્યા. અર્જુન કહે છે અને પિતૃઓનો સમુદાય. તો પિતૃઓનો સમુદાયમાં કોણ કોનો સમાવેશ થાય છે? એ 7 પિતર કહેવામાં આવે છે શિવપુરાણ અનુસાર. કવ્યવાહ, અનલ, સોમ, યમ, અર્યમા, અગ્નિષ્વાત અને બહિર્ષત, આ 7 પિતરો છે. જે ઉષ્મ એટલે કે ગરમ અન્ન ખાવાને કારણે પિતરોનું નામ ઉષ્મપા એમ કહેવામાં અહીં આવ્યું છે. તથા ગંધર્વો. તો ગંધર્વમાં કોણ કોણ આવે છે? તો કશ્યપજીની પત્ની મુનિ અને પ્રાધા તથા અરિષ્ટાથી જે એમના પુત્રો ઉત્પન્ન થયા એમને બધાને ગંધર્વો કહેવામાં આવે છે. ગંધર્વો રાગ રાગિણીઓમાં બહુ ચતુર હોય છે અને તેઓ સ્વર્ગલોકના ગાયકો હોય છે. હવે અર્જુન કહે છે કે યક્ષો, તો યક્ષો કોણ છે? તો કશ્યપજીની બીજી પત્ની ખસાથી જે એમના પુત્રો થયા તેમને યક્ષો કહેવામાં આવે છે. દેવતાઓના વિરોધી દૈત્યો, દાનવો અને રાક્ષસોને અસુર કહે છે. કપિલ વગેરે સિદ્ધ કહે છે. તો અર્જુન કહે છે કે આ બધા જ સમુદાયો એ બધા છક થઈને આપને જોઈ રહ્યા છે.
આજે બધા આપણે કહ્યા એ બધા જ વિરાટ સ્વરૂપના જ અંગો છે, આ બધા જ દેવતાઓ, એમ સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે. આથી જોવાવાળા અને દેખાનારા, જે દેખાય છે તે બધા જ એક પરમાત્મા જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્ સત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક કરજો અને બીજાઓને પણ શેર કરશો, તેથી એ પણ આ ગીતા જ્ઞાન યજ્ઞનો લાભ લઈ શકે. તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.